આજે આપણે કાઠિયાણીની કટાર એની આપણે આજે વાત સાંભળીશું. કારતક મહિનાને એક દિવસે બપોર નમતા હતા અને પાંચાળના ડુંગરા વીંધીને એક વેલડું ચાલ્યું આવતું હતું. બે પડખે બે ભાલાવાળા વોળાવિયા પોતાની ઘોડીઓને ખેલવતા આવતા હતા. આરસ પહાણના પોઠિયા જેવા ધોળા ને ધીંગા બે વાગડિયા બળદો એવા વેગમાં પંથ કાપતા હતા કે જાણે ઘર ભણી જાતા હોય એવું કળાઈ આવે. બળદની ધીંગી ધીંગી ડોકમાં ઘૂઘર માળ રણઝણતી હતી અને વચ્ચે વચ્ચે ગળે ઝૂલતી ટોકરીના રણકાર સાદ પુરાવતા હતા અને વેરડાના પૈડામાં પરોવેલી પાંદડીઓ પણ રૂમઝૂમ થતી હતી અને ડુંગરના ગાળામાંથી સામા પડછંદા ઉઠીને ત્રણેય સૂરની જમાવટમાં ભળી જતા હતા. બળદના વેગમાં વધઘટ થાય તેમ તેમ રણઝણાટ ધીરા અધીરા મોજા વગાડના સુસવતા પવનની લહેરો ઉપર હિલોળા ચડતા હતા. બળદને અંગે ઝૂલતી હરીભરી ઝૂલીઓમાંથી અને બળદના શીંગ ઉપર સજેલી ખોભળોમાંથી નાનકડા આભલા જાણે સૂરજના કિરણોની સામે સનકાર કરી રહ્યા હતા. એવું ભરતકામ તો સોરઠિયાળીના રળિયામણા હાથ વિના બીજું કોણ કરી જાણે? એવા રઢિયાળા હાથવાળી એક કાઠિયાણી આ વેરડામાં બેસીને પોતાના મૈયરમાંથી સાસરે આણું વળીને જાતી હતી. બળદ જરાક ઢીલા પડતા કે તરત માફામાંથી ડોકું કાઢીને કાઠિયાણી ગાડા ખેડૂને ટવકો કરતી કે ભાઈ, હાંકે રાખ મારા વીરા, ઝટ વાળું ટાણે પોગી જાય. રણવગડામાં એકલી એકલી નાચ કરતી અપ્સરા જેવી એ રાતી ચોળ વેલડી પાંચાળના સીમાડા વળોટીને જે વખતે ગોહિલવાડના મુલકમાં દાખલ થઈ તે વખતે સંધ્યાકાળના હૈયામાં જાણે કોઈએ કટારી હુલાવી હોય તેમ રાત લોહીની શેરડીઓ વછૂટતી હતી. વટે માર્ગોના લાંબા લાંબા પડછાયા માથા વગરના ખવીસ જેવા વાસે દોડતા હોય તેવા લાગતા હતા અને લોહિયાળું મોઢું લઈને સૂરજ મહારાજ ડુંગરની પછવાડે કોઈ દરિયામાં નહાવા ઉતરતા હતા એવો નજારો હતો. અને કેળાને કાંઠે એક ખેતર હતું, તેમાં એક આદમી ભેંસો ચારે છે. વેલડું જોતા જ એ આદમીએ પોતાની ભેંસો રેઢી મૂકીને દોટ દીધી, પણ રીડ ન પાડી. હાંફતો હાંફતો વેલાને આંબો અને ધીરે સાદે અસવારોને પૂછવા માંડ્યો, જુવાનિયાઓ, કી ગામની વેલ છે? રાજપરાની, વળાવ્યાએ કહ્યું. તો ભેંસો ચારવા વાળો કહે, ક્યાંથી આવો છો બાપ? તો પાંચાળ ભડલેથી.
વેલડામાં કોણ બેઠું છે? આઈ સંજુબાઈ, રાજપરા હાથિયા ધાધલના ઘરવાળા દેવાત ખાચરના દીકરી. કેટલાક એમ કહે છે કે કાઠિયાણીનું પિયર રાણપુર પાસેના વાવડી ગામમાં હતું. એ કોઈ ધાધલના દીકરી હતા અને કરિયાણાના કોઈ ખાચરમાં એમનું સાસરું હતું. આ બનાવ વાવડીથી કરિયાણે જતા રસ્તામાં બનેલો છે. જુવાનીઓ ભૂંડા કામો કર્યો, આ મોતનો માર્ગ છે. તમને કોણે દેખાડ્યો? તો વળાવિયા કહે, કાં? તો ઓલો કહે, આસો નજર કરો, સામી દેખાય ઈ ભીમડા દરબારની મેળિયું છે. ગામને સીમાડેથી સારું બાય માણસ આબરૂ હોતું ન નહીં અને મોળા બાપ ગજબ કર્યો. વળાવ્યા કહે, પણ છે શું? તો કહે, આ માઢ મેળી જોઈ? ઈ ભીમડાનો દરબાર ખોખરો શેખ મેળીએ બેઠો બેઠો આખી સીમમાં શકરા જેવી નજરું ફેરવા કરે છે. ચારે ફરતા કાઠીઓના ગામડા ઉપર ટાપી ટાપીને કાઠિયાણીઓની ગાર ગોરમટી નરખે છે. કાઠિયાણીઓની માંડ છાંડના ઈને સપના આવતા છે. કાઠિયાણીના મોઢાનો તો ઈ કાળમુખો જાપ જપતો છે બાપ. એક રાત એના મહેમાન ગતિ કર્યા વિના કોઈ રેઢું ઓજાણું જાવા પામતું નથી. જો બાપ, નદીને કાંઠે એની માઢ મેડી ઝપેટા ખાતી છે અને નદીના પાણી એના મોલ હારે થપાટા ખાય છે. ભા, ગજબ કર્યો તમે. વળાવ્યા કહે, બીજો કોઈ માર્ગ છે? તો કહે, ના રે મોળા બાપ, માર્ગ કે બારગ કાંઈ મળે નહીં. જીસે જાવ તીસે બબ્બે માથોડા નદીના ભેડા ઊભા છે. ગામ સોસરવા થઈને આ એ જ માર્ગ ઓલ્યા કાંઠે જશે. ત્યારે ગામ વચ્ચો વચ્ચે જ હાલવું પડશે ને? તો કહે, હા, બીજો ઉપાસ જ નથી બાપ. વેલડાનો પડદો એક બાજુ ખસેડીને આઈ સંજુબાઈએ ડોકું કાઢ્યું. ચંદ્રમાએ જાણે વાદળના અંતરપાટમાંથી મોઢું બતાવ્યું હોય એમ જાણે કાંઈ આકુળ વ્યાકુળતા ન હોય તેમ આઈએ ડાંગવાળા આદમીને પગથી માથા સુધી માપી લીધો. કાળા ભમર કાતરા, માથે મોટો ચોટલો અને ડોકમાં માળા અને આંખમાં સત ધર્મના તેજ જોઈ અને ઈ આદમીને પારખ્યો અને પૂછ્યું, દેવીપુત્ર લાગો છો બાપ? હા આઈ, ચારણ સા ગજબ. કાંઈ ફકર નહીં ભાઈ, કાંઈ હથિયાર રાખો છો? ચારણની કેડે કટાર ખોસેલી હતી. ભેટમાંથી કાઢીને ચારણે આય ભણી લાંબી કરી. આઈએ તે ઉપાડી લઈને કહ્યું, રંગ રંગ છે તુને, હવે મુઠ્ઠીયું વાળીને રાજપરાને રસ્તે વેતો થા અને કાઠીને વાવડ દે, બાકી તો જેવી સૂરજ ધણીની મરજી મારા વીરા. આમ ભેંસીનું ખાડું રેઢું મેલીને ચારણે ડાફો ભરવા માંડી અને વેરડું હાલ્યું નદીને વળોટી અને ગામ વીંધી અને સામે કાંઠે ચડીને વેતી થયું.
ગામમાંથી દોઢેક ખેતરવા પહોંચ્યું ત્યાં વાસેથી ખેપટ ઉડતી ભાળી. જોત જોતામાં તો 10 દાઢીવાળા અસવારો લગોલગ આવી પહોંચ્યા. આઈએ એના વોળાવિયાને ચેતવ્યા, ખબરદાર, અધીરા થાશો નહીં. વોળાવિયાએ હાથમાં ઉગામેલા ભાલા પાછા મૂકી દીધા અને તરવારોની મૂઠ પર પડેલા એમના પંજા પાછા ખેંચાઈ ગયા. આઈની આજ્ઞા સાંભળીને બે કાઠીઓની ભ્રુકટી સામસામી ખેંચાઈને ભેળી થઈ ગઈ. અસવારોએ આવીને પડકાર કર્યો કે વેલુને પાછી વાળો, અટાણે નહીં હાલવા દેવાય. દરબારનો હુકમ છે, અહીં ચોર લૂંટારાનો ભો છે. વેલડાનો પડદો ફરી ખસ્યો અને કાઠિયાણીએ મોં મલકાવ્યું. ગલગોટા જેવા મોં મલકતા તો ભીમડાદના અસવારો પીગળી ગયા અને પોથીના લાલ લાલ રંગમાં રંગેલા એની દાંતની કળીઓ દેખાણી અને દાંત ઉપર જડેલી હેમની રેખા ઝબૂકી. અમને ક્યાં લઈ જવા છે? આઈએ મીઠી સાદે પૂછ્યું. તો સૈનિકો કહે, અમારા શેખ સાહેબના મહેમાન થાવા. અસવારોએ હિંમત રાખીને નોતરું દીધું. એમ? શેખ સાહેબને તો અમે જાણીએ છીએ ભા, એમના મહેમાન થવાની તો સૌને હોશ હોય, પણ આમ સિપાઈ સપરાની સાથે હાલી આવી તો કોક ગોલા હોય. અમે એમ ન આવીએ. જઈને દરબારને કયો કે મહેમાન ગતિ કરવી હોય તો પડે આવીને તેડી જાય, બાકી તમથી તો વેલ પાછું નહીં વળે. અસવારોએ એકબીજાની સામે નજરું નોંધી. આવી કોઈ રસીલી હુરમે આજ સુધી આવી રાજીપો નથી બતાવ્યો એમ લાગ્યું અને એક અસવાર નોખો તરીને બાપુને બોલાવા ચાલ્યો. બાકીના 9 જણા વેરડાને વીંટીને ઊભા રહ્યા. ખોખરા શેખને ઘોડે સવારે જઈને ખબર દીધા. એમણે ઈશ્કનો લેબાસ સજ્યો અને હીનાનું અંતર એના કિનખાબના કબજામાં ફોરવા લાગ્યું. સોનાની મૂઠવાળી તલવાર એણે બગલમાં નાખી અને હીરે જડેલો જમૈયો ભેટમાં ધરબ્યો અને પંખી જેમ એના માળામાં જાય તેમ ખાખરો શેખ ઘોડે ચડીને વેલ ભણી વહેતો થયો. અને કાઠિયાણીએ ફરીવાર ડોકું કાઢ્યું, છાતી પણ બહાર બતાવી અને કાંડાની ઘૂઘરી જડિત ચૂડીઓ રણઝણતી ઉઠી અને માથેથી ઓછું મલીર અંબોડા ઉપર ઢળી પડ્યું. હેમની દીવીમાં 5 વાટીઓ પ્રગટાવી હોય તેવા 5 આંગળીઓ વાળા હાથમાં લાલ હિંગોળ જેવો પડદો ઝાલી રાખ્યો અને કાઠિયાણીએ જાણે આફરીન થઈને શેખ સાહેબ ઉપર કામણગારું રૂપ ઢોળવા લાગી. આવો ને અંદર. એટલા જ વેણ એના પરવાળા જેવા હોઠમાં ટહુક્યા અને નેણ ઉછળ્યા. વોળાવિયા કાઠીઓના માથા જાણે ફાટી પડ્યા. ખોખરો ઘોડેથી ઉતરીને વેલમાં ચડવા ગયો. કેડ સુધી અંદર દાખલ થયો અને હાથ પહોળાવીને માશુકની છાતી છાપવાની જ વાર હતી એ જ વખતે વેતનું અંતર ત્યાં તો ભોણમાંથી ફૂફાડો મારીને કાળી નાગણી છૂટે તેમ સંજુબાના હાથમાંથી કટારી છૂટી અને ખોખરાની ઢાલ જેવડી છાતીમાં છેક કલેજા સુધી એ કટારી ઉતારી ગઈ.
અને ઘડી પહેલાની કામણગારી કાઠિયાણીએ ચંડીનું રૂપ ધારણ કર્યું અને ગોઠણભર થઈને એ દૈત્યની છાતી પર ચડી બેઠી અને દાંત ભીસી ભીસીને કટારી ઉપર જોર કરવા લાગી. ખોખરાની પહોળી ગરદનમાંથી એટલો જ અવાજ નીકળ્યો, દગા, દગા અને દગા. સિંહણ ત્રાડ દે તેમ સંજુબાઈએ સીચ પાડી અને તૂટી પડો, કટકાઈ મેલશોમાં. આમ વેલમાં ખોખરાના આંતરડાનો રાતો ચોળો ઢગલો થઈ ગયો અને બાર ખોખરાના સિપાઈ અને કાઠીઓ વચ્ચે ધીંગાણું મચ્યું. કાઠી બચ્ચાઓ તરવાર ખેંચીને સબો સબ ઝીક બોલાવવા માંડી અને તાશેરો કરનાર સિપાહીઓ મર્યા અને બાકીના ઘાયલ થયા. કેટલાક ભાગ્યા અને કાઠીના પણ કટકે કટકા ઉડી ગયા. અંધારા ઘેરાતા હતા. કાઠિયાણી લોહિયાળી કટાર ચાંદરડા જેવી અંજવાળે તબકતી હતી. ત્યાં તો ચારણ અને હાથિયા ધાધલની વહાર આવી અને લોહીમાં રંગાયેલી કાઠિયાણીને જોઈને કાઠીની છાતી ઉપર પાસા બંધી અને કડિયાની કસો તૂટવા લાગી છે. વેલડું રાજપરે પહોંચ્યું અને મધરાતે ચંડિકા મટીને એણે જોબનના શણગાર સજ્યા અને એની આંખમાં કંથડો કાંઈક જોઈ રહ્યો. આમ ચારણે જોયું કે ભીમડાદના માઢ ઉપર દીવા ઓલવાઈ ગયા હતા અને ગામમાં સમી સાંજે સોપો પડી ગયો હતો. એવી ધાક બેસી ગઈ હતી કે ખોખરાની કાયા લોહીમાં રગદોળાતી સીમાડે પડી હતી. રાતોરાત એ ચારણ ભડલી પહોંચ્યો. ત્યાંના કાઠીઓને કહ્યું, હાલો બાપ, આંકડે મધ બેઠું છે અને પાછું માખ્યું વિનાનું છે. ભીમડાદના તાલુકા ઉપર તમારી નોબતું વગાડીને નેજો ચડાવી દ્યો. પણ ભડલીવાળા આળસુ કાઠીઓએ કહ્યું, હા બા, સવારે પ્રયાણ કરશું. અને વધામણી લઈને આવનાર ચારણને એમણે કાંઈ આદર ન કર્યો. તેથી રાતોરાત ચારણ ભાગ્યો. કુંભારા ગામમાં જઈને મેરામ ખાચરને ખબર દીધા, બાપ, જોગમાયા ભડલીવાળાના કારમમાંથી ભૂસીને ભીમડા તને દે છે, લેવું છે? હવે આ મેરામ ખાચર કોણ? તો ઓળખાણ આપીએ. પાળિયાદના દરબાર માચા ખાચરના એ મોટેરા કુંવર હતા અને તેને એક સાવકી માં હતી. નવાઈને પેટે પણ નાનેરા ભાઈ જન્મેલા હતા. એક વખત માચા ખાચરનું શરીર લથડ્યું અને મોતની પથારી પથરી પથરાણી અને દરબારની પાસે બેસીને કાઠિયાણી કલ્પાંત કરવા લાગી કે કાઠી, તમારું ગામતરું થઈએ મારા છોકરાનું શું થશે? આ મેરામ મારા પેટને વિગોઈ જમીન નહીં ખાવા દેવો ને હું રજળી પડીશ. આવું આવું સાંભળીને આપા માચાનો જીવ ટૂંપાતો હતો, એનું મોત બગડતું હતું. મેરામ ખાચરને પણ ખબર પડી કે બાપુની પથારી પાસે આવીને એણે માળા ઉપાડી અને બોલ્યા, આય સીધને ઠાલા મારા બાપની છેલ્લી ઘડી બગાડો છો. આ લ્યો, સૂરજની સાખે માળા ઉપાડું છું કે પાળિયાદની તસુ જમીન પણ મારે ન ખપે અને મારા ભાગ્યમાં હશે ને તો વિધાતાય નહીં ભૂસી શકે. જાઓ આય, મોજ કરો અને બાપુ તમારા જીવને સદગતિ કરો.
આમ માચા ખાચરનો દેહ છૂટી ગયો અને આઈને ઘણો પસ્તાવો થયો. એણે ઘણા કાલાવાલા કરી જોયા, બાપ મેરામ, તું તારા ભાગનો ગરાસ તો લઈ લે, પણ મેરામ ખાચર લીધી પ્રતિજ્ઞા લોપે નહીં. એણે ફક્ત કુંભારું ગામ અને સરવાની ત્રીજી પાટી રાખી. પોતે પાળિયાદમાંથી રહેણાંક કાઢી નાખ્યા અને સર્વે જઈને રહ્યા. એવા મેરામ ખાચરને ચારણે ભડિયાદના વાવડ દીધા અને જગદંબાએ જાણે કે મેર કરી હોય એમાં રાતોરાત મેરામ ખાચરે ભીમડાદનો કબજો લીધો અને સવારે ભડલીવાળા જોકા ખાતા ખાતા ભીમડાદ આવ્યા. ત્યારે ચારણે કહ્યું, કાં બાપા, ઊંઘી લીધું? જાઓ, તમને ગરાસ કમાતા નો આવડે. પણ મેરામ ખાચરને જાણ થઈ કે ગઢવી પ્રથમ ભડલી ગયેલા હતા, એટલે એણે સખપર ગામ ભડલીને આપ્યું અને સારંગપરા ગામ ચારણને મળ્યું. ચારણોએ એને બિરદાવલી લલકારી કે મેરામણ મેલીએ મહિપત બીજ માંગવા અને ઈ તો કુંજર ઠેલ કરે, પણ મેઢે ચડાવવું માચાઉત. એટલે કે એક મેરામ ખાચર મૂકીને બીજા કોઈ રાજાઓની પાસે યાચવા જેવું એ તો હાથની ચોટી ઘેડા ઉપર ચડવા જેવા બરોબર કહેવાય. મેરામ ખાચર કેટલો બધો ઉદાર છે કે ઉનડ ગઢડે અન્ન દીએ અને જીવો હાડકી જે ઝેરું કોટ મચ્છરાજો ત્રીજો ટોડો તે. એટલે કે જેમ ગઢડામાં ઉનડ ખાચર અને હાડકામાં જીવો ખાચર ઉદારતાનો રોટલો આપે છે ને, તેમ ત્રીજો દાતાર માચા ખાચરનો પુત્ર મેરામ ખાચર છે હો. ધન્ય છે આપણી આ ધીંગી ધરાને, જ્યાં આવા અનેક જતીઓ, સતીઓ, સંતો અને શુરાએ જન્મ લીધા છે. આવી જ અવનવી ઇતિહાસોની ઘટના સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.